મારું નામ જે એમ ચૌહાણ જયંતિભાઈ મફતલાલ ચૌહાણ વિસનગર ફેર પ્રાઇસ ઓફ એસોસિએશનના પ્રમુખ અને ગુજરાત રાજ્યમાં અમારું જે વ્યાજબી ભાવની દુકાનદારોનું જે સંગઠન ચાલી રહ્યું છે તમે એમાં ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશન અને બીજું તમારું અમારું એસોસિએશન બંને એસોસિએશન દ્વારા આખા ગુજરાત રાજ્યમાં અમુક હડતાલ ઉપર પહેલી તારીખથી ઉતરીએ છીએ હડતાલ ઉપર ઉતરવાનું કારણ એ છે કે છેલ્લા કેટલાય ઘણા વર્ષોથી જ્યારે જ્યારે અમે હડતાલ ઉપર દુકાનદાર ઉતરીએ છીએ ત્યારે સરકાર અમારે જોડે જે અમારી માગણીઓ એને સંતોષવાની ખાતરી આપ્યા પછી અમારી હડતાળ સમેટી લેવામાં આવે છે અને પછી એ માગણીઓ સરકાર અમારી સ્વીકારતી નથી ને એના કારણે અમારા દુકાનદારો જે લાભોથી વંચિત રહેવાનું હોય જે પરિસ્થિતિ નિર્માણ થઈ હોય એમાં પહેલું તો એવું છે કે અમે ત્રીસ હજાર રૂપિયા કમિશનની હતી એક બોરીએ ત્રણસો રૂપિયા અમને કમિશન મળવું જોઈએ એ હજી અમને મળતું નથી બીજું કે જે સોફ્ટવેરના પ્રશ્નો છે બાયોમેટ્રિકના કેન્દ્ર સરકારનો જે ઘઉં ચોખાનો જથ્થો અલગ આવે અને રાજ્ય સરકાર એ બંનેના અમારે અલગ અલગ ફિંગર લેવાના હોય અને એના કારણે જે બાયોમેટ્રિક સિસ્ટમના કારણે એમનું સોફ્ટવેરમાં જે નેટના પ્રશ્નો ઉભા થતા હોય તો ગ્રાહકના બાયોમેટ્રિક થતા નથી એના કારણે અમારા દુકાનદારના ગ્રાહકોના ઘણા ઝઘડા થતા હોય છે કંકાસ થતા હોય છે એટલે એમને સારું એવું સોફ્ટવેર મળે અને એના અંગૂઠો તે અમારી માગણી છે

એટલે સરકાર અમારા દુકાનદારો જોડે વેટ કરાવી રહી છે અને આ વેટ કરાવવાના આ વિરોધમાં અમે ત્યાં સુધી અમને ત્રીસ રૂપિયા અમને કમિશન નહીં આપે ત્રણસો રૂપિયા બોરી માગ નહીં આવે વત્તા બીજું કે હવે પહેલા તો ડોરસ્ટેપ ડિલિવર અમારી દુકાને અહીં જથ્થો ઉતારી જતા હતા હવે અમારે મારે તકેદારી સમિતિના દસ સભ્યો હોય છે અગિયાર સભ્યો એ સભ્યો અમારે સહી કરી જાય માલ ઉતારી હવે સરકાર એવું લાગે છે કે તકેદારીના સભ્યો દસમાંથી આઠ તમારો બાયોમેટ્રિક સિસ્ટમમાં અંગૂઠો કરે તો જ માલ ઉતારવો તકેદારી ના સભ્યો એ અમારા રેશનિક દુકાનના કારકો છે અને એ અમારા વાળા ના હોય કે માલ આવે એટલે તરત આવી જાય નંગૂટો આપણને માલ ઉતરી જાય હવે આ સિસ્ટમનો એટલા માટે વિરોધ કરીએ છે કે માલ આવે તકેદારી સભ્યો ના હોય અને તકેદારી સભ્યો ના હોય એટલે એનો બાયોમેટ્રિક થાય ને બાયોમેટ્રિક ના થાય જથ્થો ના ઉતરે અને જથ્થો ના ઉતરે એટલે દુકાનદારને ગ્રાહકોને પરેશાન થાય ગોડાઉન મેનેજર હોય તેઓ કોન્ટ્રાક્ટ કરવા બધાય પરેશાન છે એટલે અમારી એ માંગી છે કે આજે દસ બાયોમેટ્રિકની જે સિસ્ટમ છે એ રદ કરવી જોઈએ ત્રણ હજાર અમારો જે પગારની માંગણી છે એ કરવી જોઈએ અમારું કમિશન જે ટુકડે ટુકડે આવે છે મહિનામાં જેટલું અમારું જે થતું હોય દુકાનદારના વેચાણ પ્રમાણમાં એ પૂરેપૂરી આપવામાં આવે બીજી ઘણી બધી અમારી આર્થિક ને સામાજિક સમસ્યાઓ છે પણ આટલા મુદ્દાઓ અમે આગળ નહીં ત્યારે સરકાર ગુજરાત સરકારના તમામ દુકાનદાર હોટલ ઉપર છે પહેલી તારીખથી અમારું કોઈ દુકાનદાર દુકાનું શટર નહીં ખોલે કોઈ વિકરણ નહીં કરીને કોઈ બાયોમેટ્રિક નહીં લે અને મેં પરમિટ ચલણ કરીશું ને ચલિત કરીશું એની અત્યારે સરકાર નાગરિક નહીં શકાય તો શું કરશું સરકાર માગણી અમારી નહીં સ્વીકારે તો અમે દુકાનદારો રાજીનામાના મૂળ છીએ અમે તમામે તમામ તમામ દુકાનદારો સરકારને રાજીનામા સુપ્રત કરી દઈશું જ્યાં સુધી અમારી માગ સ્વીકારવા નહીં આવે